શું ભાઈ, બીજું બધું રહેવા દો ભાઈ, પહેલા તમે પેંડા મંગાવો, બરોબર?
હું કાલે નો આવ્યો ઊભા વાળ વાળા હતા અને હવળમાં જાગ્યો ને તો ભોંય વળી ગયા.
તો મિત્રો, સ્વાગત છે તમારું આજના એક આપણા નવા બ્લોગ વિડીયોની અંદર. તમારો ભાઈ થઈ ગયો છે કમ્પ્લીટ. કેવો લાગો જરા કહી દીજો, હીરો બીરો જેવો લાગો હું, બરોબર? કેમ કે હારાન ઘરે જવાનું ભલા માણસો કે ખટે થોડું. હા, જો અમારા ભાઈની ગાડી લઈને જવાનું છે, બરોબર? પાછી ગાડી લઈએ આજ તો ધોઈ નાખીએ, જો કમ્પ્લીટ ચમકાઈ નાખીએ ગાડી. હું કે કેમેરામેન, બરોબર?
અહીં રેણ ઘડીક કામ હે લે.
કેમ તો ચાલો.
રૂમ સ્પ્રે, રૂમ સ્પ્રે.
હે ના, એ નહીં હોય ભાઈ, બધા ઠોકી દીધા. તો ચાલો જવાનું છે આપણે. જો આ આમ જો ઓલી
આંધોલી કર, આંધોલી કર.
રવા દે.
એને કોલું પડશે એટલે એમ.
આ જો એકને બે રહી ને એકને નો લઈએ ને એટલે આમ થાય. જો હાલો મંજુબેન આવજો, મોડું થાય, આવજો, બાય બાય. ફાઇનલી બસ સ્ટેન્ડ પી લીધી છે ચા, બરોબર? તમને પીવડા. એટલે મિત્રો બસ સ્ટેન્ડથી માવા બાવા તાંચન બાંચનું સુનિલભાઈ હટું લઈને નીકળી ગયા છીએ ઓન the way સીધા બોટાદ. ચાલો કન્ટિન્યુ. અને આપણું બટુડું હોઈ ગયું હે. ઓય બટુ જાગોય
કાચ નાખ આ કાચ ખોલતી લા કાગળ નાખવા
મેં ન ખોલતો. હું કાચ ખોલતા આવડા નહીં બે ગયો ભલા માણા યાર.
બોલતા જ ન કે દબાવવું પડે, દબાઈ ભાઈ એ ખુલે.
ન ખોલતો, નીચે દબાઈ લાય, હું નાખી દઉં, લાય. ખુલ્લો ખુલ્લો આવડી ગયો. હાલો આહા, માલવાળી ના દીધેલા કઈ ઘટા નહીં હો. બોટાદ થોડુંક આગું રહ્યું છે. અને એક આપણે આ જો આમે જો આ એક કોટો પેટ્રોલનો બતાવે છે અને આગળ જો આમે યસ દોરો અહીંયા કણે લીટીઓ આવી ગઈ છે, એમાં કઈ ટપ્પો પડતો નથી, બરોબર? પણ કઈ વાંધો નહીં. આપણે જો અહીંયા 500 મીટર જેવું જ છે પેટ્રોલ પંપ, જો સામું દેખાય જ છે, બરોબર? કઈ વાંધો નહીં, પગી જાય સુનિલભાઈ, દયા હે મેલડીની, મૂંઝાવાનું નહીં તમ તારે, બરોબર? હા એમ તો ચાલો કન્ટિન્યુ બોટાદ. ફાઇનલી મિત્રો પેટ્રોલ પંપે પહોંચી ગયા છીએ નાયરાના. તો ચાલો પેટ્રોલ નાખી તો લેવા મોકલો, અહીંયા જ છે, જાઓ જાઓ. પણ આપણે ઓલ કોની સાઈડ એવું કઈ છે ને, એન જ છે કે ફાઇનલી ભાઈ પેટ્રોલ નાખવાનું ચાલુ કરી દીધું છે, બરોબર. પેટ્રોલ નખાવીને સીધા આપણે ઓન the way બોટાદ બાજુ, બરોબર.
ਤੋਂ ਚੰਗਾ ਭਲਾ ਹੱਸਦਾ ਸੀ ਮੌਨ ਕਾਸ ਤੋਂ। ਆ ਜਿਹੜੇ ਦਰਵਾਜ਼ੇ ਵਿੱਚ ਬੋਰਡ ਚੱਕੀ ਖੜੇ ਆ, ਮੈਂ ਚੰਗੀ ਤਰ੍ਹਾਂ ਜਾਣਦਾ ਆ ਕੌਣ ਕਾਸ ਤੋਂ। ਕੁਛ ਇੱਥੇ ਚਾਂਦੀ ਚਮਕਾਉਣਾ ਚਾਹੁੰਦੇ ਨੇ, ਕੁਛ ਤੈਨੂੰ ਫੜ ਥੱਲੇ ਲਾਉਣਾ ਚਾਹੁੰਦੇ ਨੇ, ਕੁਛ ਕੰਨੇ ਆਏ ਇੱਥੇ ਭੁੱਖੇ ਫੇਮ ਦੇ।
આ કેમેરામેન ખૂણામાં. ફાઇનલી મિત્રો, તમારા ભાઈ રંગીલા બોટાદની અંદર એન્ટ્રી લઈ લીધી છે, તમે જોઈ શકો છો, બરોબર. બોટાદથી કોણ કોણ આપણા વ્લોગ જોવે જરાક કોમેન્ટ કરજો, મને ખબર પડે કોણ કોણ જોવે છે, બરોબર. તો ચાલો કન્ટિન્યુ. બોટાદનું ભાવનગર સર્કલ હો, મેળો આવ્યો બોટાદમાં, કોઈને ખબર ન હોય તો કહી દઉં, મેળામાં આવજો પાછા. એટલે મિત્રો સસરાના ઘરે પગી, સસિયાના નહીં સસરાના ઘરે પગી જાય. આમ તો હરખ નથી માતો હરખ.
હાલે રિયા નીંદ
આ છોડીને વેચી દેવાની છે, બરોબર. બોટાદ અહીં મૂકીને જતું રહેવાનું છે 150 રૂપિયામાં. કામ કરાવજે અહીં કણ, બરોબર. કામ ન કરાવો ને તો ઓલા મેળા મૂકી આવજો, એટલે જેને જોઈતી હોય ને લઈ જાય હો. આપણા મિત્રની દુકાને વિશુ યાર, એટલે ઓલા કાકાને જોઈએ ભલામણ તું. આમ દેખાય વિશુ યાર, અહીંયા જવાનું છે આપણે, બરોબર. આપણા મિત્રની દુકાને કોણ કોણ એને ઓળખવાની જરાક કહેજો મને, બરોબર.
અરે બસ આવે.
વિશુભાઈ બીજું બધું રહેવા દો ભાઈ, પેલા તમે પેંડા મંગાવો, બરોબર.
આકડા કયો મારો ભાઈ ખવડાવી દેવી તો
આ બધું આટલા બધા સોફા વોફા મીકા, આટલું બધું આ ડેકોરેશન કર્યું, બરોબર. પેંડા તો પેલા મંગાવવા પડશે, પછી બીજી વાત કરવી આપણે.
મગાઈ નાખ્યું.
હું તમારે તો કેમ છે, મજામાં ને?
આકડા આકડા કયો
તો વાંધો નહીં.
રોજ ચાલુ કરો.
વિશુભાઈનો મફતનો માવો કઈ નાખ્યો છે, બરોબર. હાવ કાઢ નાખ્યું છે અહીંયા દાઢી. તો વિશુભાઈને કિડનેપ કરી લીધા છે, બરોબર. વિશુભાઈને કિડનેપ કરીને ઉપાડી લીધા, બરોબર. હા, હું કરું ચાલુ, હું તેમ આપણને વિશુભાઈ લઈ ગયા, લઈ જાય છે આપણે આગળ. અહીંયા ભાભન રોડે મોગલમાનું મંદિર છે, ત્યાં આગળ ફોટા પાડવાનું નેક્સ્ટ લેવલ લોકેશન છે. વિશુભાઈ લઈ જાય છે, બરોબર. કેવું વિશુભાઈ, મસ્ત હે ને?
ફોટા બોટા પાડી દીધી, Video હારા બનાવી નાખી.
હા, એ Video બનાવી નાખ્યું થોડાક, બરોબર. પછી મળીએ તમને મોગલમાં જઈને તમને દર્શન કરાવું. ચાલો કન્ટિન્યુ. તો ફાઇનલી પહોંચી ગયા છીએ મોગલમાં એ, બરોબર. અને અહીંયા પહોંચ્યા પછી આપણને ખબર પડી કે આજે તો મંગળવાર છે, મારી મોગલનો વાર છે, બાપ નસીબની વાત છે આ તો ભાઈ.
નસીબની વાત છે ભાઈ.
હા, વિશુભાઈ, મળશું મેળે ખેડે, મળશું ગામ ગિરજા, નહીં મળે ધરતી તેરી ધરતી ધરતી બોલો. આવા ભરતભાઈનો ડાયલોગ આપણને હરખો આવડતો નથી તો મેં દીધો. સારું હાલો, મળીએ, બરોબર? હા હા. ખાવાનું આપી દીધું છે, બરોબર? છોકરાઓ શરમમાં રહેતા નહીં કે, બરોબર? ધરીને ખાઈ લીજો. આવું હે મિત્રો, હવે નીકળી ગયા છીએ આપણે ઓન the way ઘર તરફ, બરોબર? ચારે ચાર શૂટરો નવ નાળે પહોંચી ગયા છીએ. હવે સીધું જવાનું છે આપણે ઓન the spot Ranpur, બરોબર? તો ચાલો કન્ટિન્યુ.
પગે પગે ફૂલવાડી મારા માર્ગે વેરા કોટા. તારા પગે પગે ફૂલવાડી મારા માર્ગે વેરા કોટા. સોબારી સોબારી સોબારી. હિરિયો રોવે રે મેલી લાસુડી રોવે રે. હિરિયો રોવે રે મેલી લાસુડી રોવે રે. મેલડી વિનાનો મારો હિરિયો રોવે.
હું મારો રાજકોટ બાપુ.
હા ગોવાળિયા, હા વગર દેશી.
ગોદડી વાલી.
એ મારા મનની
હું કાલે નો આવ્યો, ઊભા વાળ વાળા હતા અને હવળમાં જાગ્યો ને તો ભોંય વળી ગયા, સમજો? હું કાલે નો આવ્યો હતો.
બે ભાઈનું કાટલું કરી નાખ્યું, એકનું પાણીપુરીમાં, એકનું સોડામાં. મેળ આવી ગયો હતો મફતનું.
આપણે મફત જ પીવાનું.
મફત ગયો. ચશ્મા લગાવના સર, ક્યાં નામ હે આપકા? ચશ્મા લગાવના.
હંસાબેન ભરતભાઈ પરમાર.
હા, ભાઈનું કાટલું કરી નાખ્યું, બરોબર.